જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું Kichanrasoi1માં. તો આજે આપણે બનાવવાના છીએ ફરાળી સાબુદાણાની ખીચડી. ફરાળી ચેવડો લઈ લીધો છે આપણે અહીંયા એક વાટકો. એક નંગ લીધા છે આપણે લીલા મરચાં, એક વાટકી લીધી છે આપણે સિંગના દાણા, એક ચમચી જેટલું આપણે આખું જીરું લઈ લીધું છે, એક વાટકી આપણે બટાકાની લઈ લીધી છે. આપણે બે નંગ જેટલા બટેટા લીધેલા છે જે આપણે ઝીણા ખમણી નાખેલા છે. આપણે ત્રણ નંગ જેટલી લીમડાની પાન લીધેલા છે. આપણે અહીંયા સાબુદાણાને પલાળી લીધા છે, જોઈ શકો છો તમે. તો આ બધી વસ્તુ આપણે છે એ આપણે વઘારી લેશું. તો મિત્રો, તેલ આવી ગયું છે આપણે. હવે આપણે જીરું લઈ લેશું. હવે આપણે લીમડાના પાન હતા એ લઈ લીધા છે. હવે આપણે સિંગદાણા લઈ લેશું. હવે આપણે એને શેકી લેવાના છે તેલમાં. હવે આપણે લીલા મરચાં લઈ લીધા છે. આ રીતે આપણે થોડા તેલમાં સાતળી લેશું સારી રીતે. 5-10 મિનિટ જેટલો આપણે બધો મસાલો છે એ આપણે ધીમા ફ્લેમ ઉપર સાતળી લેવાનો છે. હવે આપણે એમાં બટેટા ઉમેર્યા છે, જે આપણે ઝીણા ક્રશ કરેલા હતા, કાપેલા હતા, એ બટેટા લઈ લીધા છે આપણે. હવે આપણે આના મિક્સ કરી લેશું. જે બટેટા છે એ સારી રીતે એકદમ મિક્સ થઈ જાય એ રીતે જોઈ શકો છો તમે. 5થી 10 મિનિટ આપણે આને સારી એવા તેલમાં શેકાવા દેવાના છે. જોઈ શકો છો તમે, આ રીતે આપણે હલાવતા લેશું. સારા એવા મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે એને હલાવી લઈશું. તો હવે આપણે લઈ લીધા છે ટમેટા. હવે સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું, સ્વાદ પ્રમાણે ખાંડ, આપણે ચેવડો લીધો તો ફરાળી એ એડ કરીશું.
આપણે સાબુદાણાની ખીચડી, આપણે જે પલાળી હતી સાબુદાણા એ લઈ લીધા છે. જોઈ શકો છો તમે. તો ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો આપણી સાબુદાણાની ખીચડી થઈ ગઈ છે તૈયાર. તો વિડીયોને છેલ્લે સુધી જોઈ લેજો. વિડીયો સારો લાગ્યો હોય તો like, share and subscribe કરજો. વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. જોઈ શકો છો તમે. તો મળીએ આવી નવી અવનવી રેસીપી સાથે.